બાળકી આજે બપોરે બે વાગે એના પર બાળકી પર કાર્ડિયા કેરેસનો પહેલો હુમલો આવ્યો જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું પરંતુ ત્યારબાદ સાડા પાંચે પાંચ પંદરે સોરી પાંચ પંદરે બાળકીને ફરીથી બીજો કાર્ડિયા કેરેસનો હુમલો આવ્યો જે જે દરમિયાન પણ અમારે ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા ઉચ્ચ કક્ષાની સારવાર આપી પરંતુ સવા છ વાગે બાળકીએ દમ તોડી લીધો છે મરણ જાહેર કરેલ છે પોલીસ પ્રમાણ પોલીસની જે રીતે કાર્યવાહી હોય કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે પોસ્ટમોર્ટમ આમાં ઘણા બધા કારણો ભાગવત જે છે એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શકે છે પોસ્ટમોર્ટમમાં મોકલવામાં આવશે ત્યારબાદ એની જે બી કાર્યવાહી આગળની થશે એ થશે કારણ કે પીડિતાના પરિવારની હાલત દુઃખથી ભરેલી છે અમે એમને સાંત્વના આપીએ છીએ એમને અંદર સંભાળીએ છીએ